માં ફરક શું છે, તો એ ખાસ સમજી લઈશું આજે. ધીમે ધીમે સમજવાનું છે તમારે. સૌથી પહેલા આપણે સમજીએ, પહેલો અક્ષર છે ઇંગ્લિશમાં, જે આપણે ગુજરાતીમાં કક્કામાં કહીએ છીએ, એ છે ક. તો કને ઇંગ્લિશમાં લખવું કઈ રીતે, પહેલો પ્રશ્ન થાય તમને. તો મિત્રો, કને આપણે ઇંગ્લિશમાં લખીએ છીએ કે એ. તો અહીંયા તમને પહેલો અક્ષર આવી ગયો ક. કને શું લખશું? કે એ. અને ખાસ યાદ રાખવાનું છે કે આ શબ્દ ગુજરાતીમાં પણ છે અને ઇંગ્લિશમાં પણ છે, બંને ભાષામાં છે. તો ઉચ્ચાર એવો ને એવો જ થાય છે, ખાસ યાદ રાખવાનું છે. કને આપણે લખીશું કે એ. તમે ખાસ બીજું નોંધી લેજો, તમે ઇંગ્લિશમાં જોશો કે ઘણા સ્પેલિંગમાં મોટા ભાગે તમે જેમ કે જુઓ સી એ, તો સી એને આપણે કેટ વાંચીએ છીએ, તો સી એને પણ ઉચ્ચાર ક તરીકે થતો હોય છે, ખાલી યાદ રાખી લેજો, બરાબર છે? તો બોલો, સૌથી પહેલા કને આપણે લખીશું કે એ. ચલો આગળ જઈએ. ક પછી તમે કહેશો ખ. હવે ખાસ યાદ રાખવાનું છે, ઇંગ્લિશમાં ખ જે શબ્દ છે એ નથી હોતો. ગુજરાતી ભાષામાં આપણે ક ખ ગ ખ આવે છે, ઇંગ્લિશમાં એબીસીડીમાં ક્યાંય ખ આવતો નથી ખાસ. તો પણ આપણે ગુજરાતી શબ્દો લખવા હોય, જેમ કે તમારે લખવું છે ખમણ, તો ખમણ લખવામાં તમારે ખ તો લખવો પડશે. તો કે એચ એ આ ખ છે, તો આપણને આવડવું જોઈએ કે આ ખ લખ્યો છે. આ નિશાન તમે ખાસ જોજો, આ લાલ જે પિનનું નિશાન છે, આ લાલ નિશાન બતાવે છે કે આ શબ્દ ગુજરાતીનો છે. ઇંગ્લિશમાં એવો બેઠો શબ્દ નથી આવતો કે ઇંગ્લિશ બોલવામાં ક્યાંય ખ તમને નહીં જોવા મળે. તો ચલો, આપણને આવડી ગયું ખ લખવું છે, આપણે લખીશું કે છે અને આ લખ્યું છે ખમણ. ચલો, એના પછીનો શબ્દ છે, તમે જોઈ શકો છો, એ છે ઘ. ઘને આપણે લખીશું જી એ, જી એ ઘ, અને અહીંયા લખ્યું છે, તમે વાંચી શકો છો ગગન. તો ઘનો ઉચ્ચાર આવડી ગયો. ચલો, હવે આવે છે ઇંગ્લિશમાં મોટો ઘ. હવે મોટો ઘ આપણે ઇંગ્લિશમાં, ગુજરાતીમાં ગ છે, ઇંગ્લિશમાં લખીશું જી એચ એ. ચલો, બીજી વસ્તુ, ઇંગ્લિશમાં આ શબ્દ મૂળ શબ્દ નથી, એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. તો ઇંગ્લિશ શબ્દો ઇંગ્લિશ ભાષામાં જી એચ એ એવો શબ્દ નથી આવતો, આપણી ભાષામાં આવે છે. તો જી એચ એ થી મોટો ઘ લખાશે. યાદ રાખજો, જે શબ્દોમાં ભાર આપીએ છીએ, જેમ કે ઘ, તો એમાં એચ લખાતો હોય છે. ચલો, એના પછી શબ્દ છે, તમે જોઈ શકો છો, એ છે ચ. ચને આપણે લખીશું C H A. C H A આ પણ ઇંગ્લિશનો શબ્દ નથી. ઇંગ્લિશમાં એ બી સી ડીમાં ચ ઉચ્ચાર ક્યાંય નથી આવતો ખાસ. તો ચ પણ ગુજરાતી ભાષાનો શબ્દ છે, હિન્દીમાં પણ છે, ઇંગ્લિશમાં ચ નથી આવતો, ખાસ યાદ રાખજો. ચને આપણે લખીશું સી એચ એ. એબીસીડીમાં ચ નહીં આવે, તમે સી અને એચ મળાવીને ચ બનશે. ચલો આગળ સમજીએ. એ જ રીતે ઇંગ્લિશમાં તમારે લખવું છે ધારો કે છ, તો છ તમે કઈ રીતે લખશો? C double H A, C double H A આને છ કહેવાય છે. તમારે લખવું છે છગન, તો આ રીતે લખાશે છગન. ચલો આગળ સમજીએ. પછીનો શબ્દ છે ગુજરાતીમાં જે અક્ષર છે એ છે જ. જને તમે લખશો જે એ, જે એ એટલે જ, ન અને છેલ્લે ક લખ્યો છે જનક. જો આ છેલ્લે જે અક્ષર હોય ને એની સાથે એ નથી લખાતો, યાદ રાખવાનું છે. તો જનક આ રીતે લખાશે, જ આપણને આવડવું જોઈએ. એના પછી જુઓ મોટો જ, મોટો જ જેને આપણે ઝ કહીએ છીએ, બોલવામાં આને ઝ ભાર આપીએ છીએ, ઝ. તો ઝ બે રીતે લખાય છે, એક તો ઝેડ એ થી લખાય છે અને ઘણા લોકો જે એચ એ થી પણ લખતા હોય છે, બરાબર છે. તો બંને શબ્દો બંને રીતે આ લખી શકાય છે. અક્ષર ઝેડ એ થી પણ લખાય છે અને જે એચ એ થી પણ લખાતું હોય છે. અહીંયા લખ્યું છે ઝલક, ઝ આ રીતે લખાશે, બરાબર છે, યાદ રાખવાનું છે. ચલો આગળ, એના પછીનો અક્ષર જે છે ટ. હવે તમારે લખવું છે ટાટા, તો ટી એ ટી એ ટાટા લખી શકાય છે મિત્રો, યાદ રાખજો. તમારે તાતા લખવું હોય ને, તાતા, નાનું છોકરું રોટલીને કહે છે કે તાતા, તો તમારે તાતા લખવું હોય તો પણ આ રીતે જ લખાશે, ટાટા પણ આ રીતે જ લખાશે, કારણ કે ઇંગ્લિશમાં ત અને ટ બંને એક જ રીતે લખાય છે. ચલો આગળ સમજીએ. એના પછી છે ઠ. ઇંગ્લિશમાં ઠને આપણે લખીશું ટી એચ એ. હવે જુઓ, ઠ પણ ગુજરાતી શબ્દ છે, ઇંગ્લિશમાં એવો કોઈ ઉચ્ચાર કે એવો કોઈ શબ્દ આવતો નથી, ઇંગ્લિશ ભાષામાં ઠ શબ્દ નથી, બરાબર છે. તો તમારે જો થ લખવું હોય અથવા ઠ લખવું હોય, બંનેને ટી એચ એ જ લખાય છે. તો અહીંયા લખ્યું છે ઠપકો, તો આ રીતે લખાય છે ઠપકો, બરાબર છે, ઠપકો. ચલો આગળ સમજીએ. એના પછી ઠ પછી તમારે લખવું છે ડ. ડ તમારે લખવું છે ડબ્બો, તો આ રીતે લખાશે ડબ્બો, બરાબર છે. ડબ્બો, ડ લખવું છે તો ડી એ લખાશે. તમારે જો દ લખવું હોય ને તો પણ તમારે ડી એ જ લખવો પડશે, યાદ રાખવાનું છે. તો ડ આપણને લખતા આવડી ગયું હશે. ચલો આગળ, એના પછી તમારે લખવું છે ધારો કે ઢાલ. હવે ઢ લખવો છે, ઇંગ્લિશમાં ઢ શબ્દ નથી, ગુજરાતી ભાષામાં છે. તો ઢ લખવું હોય તો ડી એચ એ લખાશે, ડી એચ એ લખાશે ધા. હવે ઢાલ. હવે તમારે ધ લખવું હોય ને, ધારો કે તમારે લખવું છે ધાલ, ધાલ, તો પણ આ જ રીતે લખાશે, અને ઢ લખવો છે તો પણ આ જ રીતે લખાશે, ખાસ યાદ રાખવાનું છે. ચલો એના પછી તમારે સમજવું છે કે લખવું છે ફેણ. સાપ જે છે, હવે સાપની ફેણ તમારે લખવું છે, તો અણ લખવો છે તો અણને ઇંગ્લિશમાં એન લખાય છે.
એન એ લખાય છે. અણ, અણ પણ ઇંગ્લિશમાં શબ્દ નથી આવતો, ગુજરાતીમાં પણ બહુ ઓછા શબ્દોમાં અણ લખાતો હોય છે, એને એનથી લખાય છે, તો અણને આપણે એન લખી દઈશું. ચલો, તમારે લખવું છે તપન, ત લખવું છે, ત લખવા માટે વપરાશે ટી એ. તપન લખવું છે, તપન, તો ટ અથવા ત બંને ટી એ થી લખાય છે. તમારે ધારો કે લખવું છે ટપન, તો પણ આ જ સ્પેલિંગ આવશે, યાદ રાખજો. ટી એ ત પણ કહેવાય છે, ટ પણ કહેવાતો હોય છે. ચલો, તમારે લખવું છે થ, જેમ કે ગાડી આવે છે થાર, તો થાર થ લખવા માટે વપરાય છે T H A, T H A. ધારો કે તમારે લખવું છે ઝાડનું થડ, તમે લખશો ટી એચ એ ડી, આ રીતે લખાશે. તો થ ને આપણે ઠ અથવા થ બંને ટી એચ એ જ લખાશે. ચલો, આના પછી શબ્દ છે એ છે તમારે લખવું છે ધારો કે દમણ, દ લખવું છે દમણ, તો દ ને આપણે લખીશું ડી એ, ડી એ, મ ને લખીશું એમ એ અને અણને આપણે એન લખીએ છીએ, છેલ્લે એ તો લખતા નથી એ આપણે, તો દમણ આ રીતે લખાશે. જો આને તમે દ મ ન લખવું હોય તો પણ આ જ સ્પેલિંગ આવશે. તમારે લખવું છે દામન તો પણ આ જ સ્પેલિંગ આવશે. એટલે એનો ઉચ્ચાર અ આ તરીકે બંને કરી શકાય છે. તો ખાસ દનો ઉચ્ચાર ડી એ લખાશે. ચલો, એના પછી શબ્દ છે તમારે લખવું છે ધન. ધ શબ્દ પણ ઇંગ્લિશમાં નથી, પણ આપણે લખવો છે તો ડી એચ એ તરીકે લખાશે. ગુજરાતી ધ છે D H A, D H A ઇંગ્લિશમાં the તરીકે લખીએ છીએ. ગુજરાતી ધ છે એને ઇંગ્લિશમાં ડી એચ એ ધન આ રીતે લખાશે. બીજું યાદ રાખવું, જો તમારે ઇંગ્લિશમાં ધ એનો પોતાનો ધ જે છે, જેમ કે તમારે ઇંગ્લિશમાં લખવું છે ધીસ, તો ઇંગ્લિશમાં ટી એચ લખાતો હોય છે, ખાસ યાદ રાખજો, બરાબર છે. ઇંગ્લિશમાં ધ લખવો હોય તો ટી એચ લખાય છે એની પોતાની ભાષામાં, ગુજરાતીનો the D H તરીકે લખાશે. અને છેલ્લો શબ્દ છે આજનો એ છે નમન. કક્કાના બાકીના અક્ષરો બીજા ભાગમાં હું બનાવીશ. પહેલો ભાગ છે ન, સમજી લો. ન ને આપણે લખીશું એન એ ન મ ન, ન આ રીતે લખાશે. તો મિત્રો, આ રીતે ઇંગ્લિશના પહેલા ભાગના ગુજરાતી મૂળાક્ષરો તમને આવડી ગયા હશે. બીજો ભાગ જોઈતો હોય તો કમેન્ટમાં લખશો, ચોક્કસથી હું ટૂંક સમયમાં બનાવીશ. વિડીયો કેવો લાગ્યો જણાવશો. Thanks for watching.